શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજીની પ્રાગટ્યના 75 વર્ષ પૂર્ણ થતા, જેના ઉપલક્ષ્યમાં સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મગુણ આશ્રિત ભક્તો દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય મહારાજ શ્રી પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવ્યું હતું. આ મહોત્સવ અંતર્ગત ધાર્મિક ઉત્સવો તેમજ સમગ્ર ભારત દેશ સહિત વિદેશોમાં એક સાથે બધા સ્થાને એક જ સમયે રક્તદાન કેમ્પનું આયોજન સંપ્રદાય દ્વારા કરવામાં આવ્યું હતું. જેના અંતર્ગત આજરોજ ભક્તિ હોલ, સહકાર મેઇન રોડ, rajkot ખાતે પણ વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન રાજકોટના ભાવિકો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 300 યુનિટ જેટલું રક્ત એકઠું કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે બંધાવેલ વડતાલની અંદર જે મંદિર છે એના 200 વર્ષનું આ વર્ષ ચાલી રહ્યું છે. સાથે સાથે ભગવાન સ્વામિનારાયણે આચાર્ય પદની સ્થાપના કરી. એમાં વડતાલ દેશના આચાર્ય પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના 75માં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ નિમિત્તે સમગ્ર વિશ્વની અંદર આજે મહારક્તદાન કેમ્પનું આયોજન ચાલી રહ્યું છે, જેમાં 7 દેશ અને આખા ભારતને ગણતરી કરતા 120 જગ્યાએ આ મહારક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. અને આ મહારક્તદાન કેમ્પની અંદર આજે અત્યાર સુધીમાં 10,000થી પણ યુવાનોએ અને વડીલોએ મહારક્તદાન કેમ્પનો લાભ લીધો છે અને રક્તદાન કર્યું છે. અને આ બપોર સુધીનો આખો આ ટાર્ગેટ છે 15,000થી પણ વધારે જવાનો છે. rajkot સહિત સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આ મહારક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે. સુરત, ભાવનગર, વેરાવળ, સોમનાથ, કેશોદ, જુનાગઢ, વડોદરા, ગોધરા, અમદાવાદ સહિત આખા ગુજરાતની અંદર, ગુજરાત બહાર જોઈએ તો મહારાષ્ટ્રની અંદર મુંબઈ, પૂના, પછી મધ્યપ્રદેશની અંદર બડનગર અને આ સાથે વિદેશની અંદર દુબઈ, અમેરિકા, અમેરિકાની અંદર 3 જગ્યાએ ચાલી રહ્યો છે, લંડન, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, આવા તમામ દેશોની અંદર આ મહારક્તદાન કેમ્પનું આયોજન ચાલી.